મજૂરી કરીને મજૂરી કરીને હોનાનો મંદિર બનાવી દીધો.
આમાં
ખોટો વખત તો હાથો.
પણ પહેલા તો એ દાડાના સમય મારા માટીના લેપણના ગોખલા બહુ રડિયોમણા હતા ભાઈ.
હાચું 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 માળી, હાચું હાચું
હું કહું છું, આ તો તમે જગન જબરો બનાવી દીધો, પણ ભાવ વગરનું ખાવું નકોમું ભાઈ.
હાચું. હા, એ વાત સાચી મારી, એ વાત સાચી માં.
હું કહું છું, ઘર મારું વિહેદનું હોય ને મારા વિહેદના ભેગું કોક લાઈન બેહાડો તો મને પાલવ નહીં ભાઈ.
નહીં. સાચું
એ ભાઈ, આ માતા એક કીધે એકવી નોમ પાડે, 500 નોમ પાડે ભાઈ,
સાચું.
પણ મારા હાલ આનું નોમ આલવું નહીં ભાઈ.
ના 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 જાહેર ના કરે, પરમાણ આલે પછી કહેવાય.
તે પરમાણ કાલ હવાનો સૂર્ય ઉગશે ભાઈ, અને સાબલે ઢોક્યો નહીં રહે.
હા, સાચું
બે ઘડી મારું વડનગરનું તળિયું હું મેકીને આવી હશું ભાઈ.
સાચું સાચું માં
તે બબો મારો મારો ધર્મ નહીં ભાઈ.
માં
મારો તો જગત જુવન જગત જુવન જગત કે ભાઈ આટલી બેઠકો થઈ, પણ આ ભુવાની માતા કોક બતાવીને જી મન કોક જડ્યું તો એની વાત મનનતા થાય ભાઈ.
માં માં સાચું
એ રેલા, આ તો એક જ હવાર પડશે પણ સુરત સાબલે ઢોક્યો રહેશે નહીં.
સાચું. નહીં.
પણ કોઈક ડોક્ટર કરી રહ્યો છે કે આજ તો ગાડીઓ ભુવાની મોઈ છે,
બાપુ બાપુ, હાચું
આવું કહું છું ભાઈ.
હાચું હાચું.
તે એકમ કોઈ ખોટું કરવા બેઠા નહીં ભાઈ.
નહીં.
પણ કાલ હવારનો સૂર્ય ઉગે ભાઈ. જલા તમારો દીરો હાવ હુનાનો છે, પણ વધારાનું મારે કોઈ બોલવાની આવતું
ના
ના ના ના બોલે, ના બોલે, સાચું.
નહીં ભાઈ. પણ જે વાત કરી ભાઈ
એ લાખ રૂપિયાની વાત છે.
કે જ્યાં પરજા માતાની વાત છે ને પરજા થાય એટલે હવ જોશે અજવાળું.
જો દેખંતું છે સૂર્ય કોઈ ધોચો રે.
સાચું માળી, સાચું છે.
પણ એક જ વધાવો એ ભાઈના હાથમાં પડે ભાઈ, અને મારો નારાયણ ગણવા દે ભાઈ.
મોટું પ્રતીક એ રહ્યું એ. મોટા મોટું પ્રતીક એ રહ્યું એ.
લ્યો ભાઈ,
મોટા મોટું પ્રતીક જ એ રહ્યું
પાછળ જ રાખો ભાઈ. વધાવો બને ને મારો નારાયણ કહેવા દેશે, મારો ભગવાન કહેવા દેશે ભાઈ.
એ. ખાલી કરી દે તમને.
કહેવત કીધી છે કે 999 નદીમાંથી એક નદી સ્ત્રીની છે લ્યા.
હું કહું છું, અને એ નદીની આ વસાયેલી આ જગન છે લે.
બાપુ બાપુ.
વરસાદ આવ્યો.
લાઈમાં.
હા, બોલ.
એ લીલાળો.
હા, એ હાર હાર. એ હા.
તમારી બતાવો.
ગણ્યો ભાઈ.
હોવે.
હા.
બે ઓર્ડર મારા, ત્રીજો ઓર્ડર નહીં ભાઈ.
ખમા.
મારો ભગવાન જબરો છે.
સાચું માં.
જો 14 કણનું વ્યાજ ચાઉંડે ગણવા દીધું હશે અને મારો નારાયણભાઈ ભેળો થઈને આ વધાવો જવા દેશે ગણવા.
ખમા. વાહ વાહ માં વાહ.
તો ગોમથી જબરી નહીં ભાઈ.